તમારા બાળકોને પોતે પુઠ્ઠા ચડાવતા શીખવાડો. હવે તો બિચારા પ્રોજેક્ટ આપ્યા હોય ને, છોકરા હોઈ ગયા હોય ને મમ્મી પ્રોજેક્ટ રાત્રે બાર બાર વાગ્યા સુધી કરતી હોય, અને પાછી મમ્મીઓમાં કોમ્પિટિશન પ્રોજેક્ટની થાય. તમે શું બનાવડાવ્યું? અમે તો આ બનાવડાવ્યું. ખોટ. હું તો તમામ શિક્ષકો અહીંયા બેઠા ને જેટલો સારો પ્રોજેક્ટ હોય ને એને સૌથી ઓછા માર્ક આપજો, કારણ કે એમાં બાળકની મહેનત છે જ નહીં, એને મમ્મી પપ્પાની છે, કા બાર બનાવડાવ્યો છે. જેટલો તૂટફૂટવાળો, જેટલો અધૂરો પ્રોજેક્ટ હશે ને એ જ બાળકે બનાવ્યો હશે, કારણ કે એની ક્ષમતા કેટલી છે એ શિક્ષકને ખબર જ હોય. એટલે જેવો સુંદર ને દેખાવડો પ્રોજેક્ટ, એટલે છોકરાને એ ખબર હોય કે આ એના મમ્મીએ બનાવ્યો છે. એટલે તમારું જ બાળક વિચારે કે આપણે બનાવીએ ને તો એની મહેનત નથી, રેડીમેડ લાવો ને, પછી બધું જ ઓનલાઈન મગાવે, કાંઈ કરે નહીં. જેટલું અધૂરું, જેટલા ગરબડી અક્ષર ને. એક વખત એક છોકરાને નિબંધ લખવાનો હતો. નિબંધ આવ્યો અને શિક્ષકે કાંઈ વાંધો નહીં, ભલે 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 ભલે, બાળકોની સ્કૂલ છે, બાળકો રમે, વાતો કરે. એટલે એ સરસ મજાનો નિબંધમાં ખૂબ બધાએ ભૂલો ને આમ કેટલું બધું હતું ને આમ, પણ શિક્ષક હતો બહુ સ્માર્ટ શિક્ષકો, અને શિક્ષકો સ્માર્ટ જ હોય હંમેશા. એ છોકરાને પૂછ્યું કે બેટા બહુ સરસ નિબંધ લખ્યો છે, ખરેખર આ ઉંમરે આવા વિચારો, મને તો હું ગદગદ થઈ ગઈ. તારા મમ્મી પપ્પાને બોલાવ બેટા. એટલે મમ્મી પપ્પા આવ્યા અને વખાણ કર્યા શિક્ષકે, ખરેખર આઈ ઇમ્પ્રેસ, આઈ એમ ઇમ્પ્રેસ, બહુ જ સરસ, બહુ નિબંધ, બહુ સરસ, બહુ સરસ લખ્યો છે. એટલે મમ્મીને એવું થયું કે હું કહું કે હું કેટલી જ્ઞાની છું. મમ્મી કે હું એમ એ છું, મને પહેલેથી. અને પપ્પા એવું કહે છે મને બહુ વાંચવાનો શોખ છે, મારું ગ્રામર બહુ જ સારું, એટલે અમે આમ ત્રણેય ભેગા થઈને આ નિબંધ લખ્યો છે. એટલે શિક્ષકે મને થયું જ એક માણાથી આટલી ભૂલ થાય જ નહીં, ત્રણ ચાર જણા ભેગા થયા હોય તો જ આટલી ભૂલ થાય કે, બાકી એક બાળક આટલી બધી ભૂલ ન કરી શકે કે.